My dear parents, શું તમારું બાળક વાત વાતમાં રિસાઈ જાય છે, એટલે કે એને બહુ ખોટું લાગી જાય છે? શું તમારું બાળક કોઈ પણ વાતમાં બીજાને દોષ આપે છે, એટલે કે બીજાનું નામ લે છે કે આના કારણે આમ થાય છે? શું તમારું બાળક ઘરે આવે અને તરત રૂમમાં ભરાઈ જાય છે, એટલે કે આવીને ચૂપચાપ આખો દિવસ બેસી રહે છે? અને જો તમારું બાળક તમારી બધી જ વાત માને છે, જો આવું બનતું હોય તો આ ચિંતાનો વિષય છે અને આના માટે ચિંતન કરવું પડશે. જો આ ચાર પૈકી કોઈ પણ બે કે બેથી વધારે બાબત તમારા બાળકમાં દેખાય તો વહેલાસર ગોઠવણ કરજો, ગાફેલ રહેતા નહીં. કારણ કે એક બાપને બિઝનેસ મળશે પણ બાળકને પોતાનું બાળપણ એ પાછું નહીં મળે. જો આવું કંઈ પણ દેખાય તો ચોક્કસ મારો સંપર્ક કરજો. Myself Doctor Hitesh Makhecha. Thank you very much.